શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. તો થઈ ગયા છીએ એકદમ. અરે મારા ત્યાં હાથ જ વાગે રેડી. તો વિવેકભાઈ પણ તૈયાર થઈ ગયા છે એકદમ જલ્દી ફટાફટ ઉઠી ગયા છે આજે, કારણ કે આજે છે આ આદિપુર કોલેજ છે તોલાણી. લાઇટિંગ સુધી બંધ નહીં રાખવાનું, બધું બંધ કરી નાખવાનું. તોલાણી કોલેજમાં આજે છે પ્રોગ્રામ. કોલેજના જે છોકરાઓ હશે એના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જન્માષ્ટમીનું. એટલે એનાથી જન્માષ્ટમી થોડુંક પહેલાં હોય દર વર્ષે પ્રોગ્રામ. કે આ વર્ષે પણ આપણે ગયા હતા, વિવેકભાઈએ ચડાવો લીધો હતો મટકી ફોડનો, તો એ ભાઈએ ફોડી હતી. આ વખતે કોઈક બીજા ભાઈએ લીધો હોય, વિવેકનો ભાઈબંધ જ છે કોક. નહીં વિવેક, આ વખતે કેને લીધો? સોળ હજારનો સોળ હજારનો ચડાવો લીધો ભાઈએ. તો કેમ થાય, ફોન તો આવ્યો હતો ભાઈબંધનો, એ કે જવાનું છે. તો મેં કીધું જોઈએ પહેલાં અંજાર આપણે જઈ, પછી ત્યાંથી વિચારી કે જાશું કે નહીં જઈ. પીધી ચા?
બાર બાર મહિના થવું ગાલે એટલે યારમાં એ બાર મહિના થવું ગા.
હે કે હે?
ગઈ સાલે વિજય વિવેક લીધો હતો ને,
હા, તો વરસ જાતે વાર નથી લાગતી, તઈ નીકળી જાય.
વારે નહીં લાગતી. હા,
આપણી દુકાનને ત્રણ વર્ષ થઈ ગયા. તો હું ભૂલી ગયો, હમણાં ત્રણ વર્ષ થયા પૂરા આપણી શોપને, ગૂગલને ખોલી હતી બે હજાર ને એકવીસમાં સોળ ઓગસ્ટના. હમણાં ગઈ પણ હું ભૂલી ગયો હતો. મમ્મી બની ગયો
ઓ હાલો માં દાડમ.
ક્યાં?
હાલો ખડક ભાઈ આવે તો ચાય લેજી.
ચાય દીધેલ ફટાફટ વાડી નથી જાવ.
ના વાડી અત્યારે હાથમ આઠમમાં હે.
હા, તમારે મોય
હમ સાતમ આઠમમાં બીજી મોટર ચાલુ કરી ને બીજા બોરમાં બીજી મોટર ચાલુ કરી દઈ ને થોડુંક પાણીની તાણ રહેતી.
બરાબર, છેલ્લા પડામાં નહીં પહોંચતો હોય.
હવે તાણ રહેતી, હિંગાવું છે ઘણી.
પાણી ખપે હિંગામાં ઘણું નહીં.
પાણી ખપે ઘણું, દસ એકરમાં હિંગાવું છે એટલે હિંગાવે પાણી ચાલુ જ રહે.
હા, તે ના આપે કહેતા હતા બીજો બનાવો બીજો બનાવો, પણ પછી ફાઇનલી હવે બની ગયું. કા
હવે કમ્પ્લીટ, ખાલી મોટર હવે ઉતારવાની છે.
કેટલા હે મોટર આપણે, કેટલા ફૂટે
મોટર મોટર અત્યારે આપતી હાલતી સાડા ચાર ફૂટમાંથી આઠો ફૂટ બોર છે. મોરા પાણીના આનો મહાદેવા ધના એને હવન છે ને,
હશે ને? ચાલુ હોમ ઓવન બરાબર.
એને હવન કરાવે ને ગામ જમણવાર છે.
હા,
તરીકે આપણું એર ઇન્ડિયા છે, તો એર ઇન્ડિયામાં પહેલે હિન્દી બોલે પછી ઇંગ્લિશ બોલે.
હમ એ દેશની એટલે એ ભાષા આવતી હોય.
જે જે દેશનું હોય ને પહેલી ભાષા એની બોલે પછી ઇંગ્લિશમાં.
બરાબર. મેં સાંભળ્યું હતું કે એર હોસ્ટેસ હોય એને અઢાર લેંગ્વેજ આવડવી પડે, પણ એવું કાંઈ નથી ને.
ના ના ના, એવું કંઈ નહીં.
આવી ગયા છે ગાડીમાં.
હું કે આવા તારી ગાડીમાં નીકળે આ ફગવતી
આવા એટલે પાણી છે, બીજો કી નથી
આ પાણી લેતા હશો ને, જ્યાં જ્યાં પાણી લ્યો ને ત્રે નિહારે હજી હારે જો.
પાણી.
અને એક એક આંગણામાં ભરાયેલો થોડોક જ અધૂરો છે. કેટલા લોકો આવતો હતો
અત્યારે ગાડી બંધ છે, ચાલુ નથી એકચ્યુઅલીમાં.
હે
તો હું ફટાફટ નીકળું, ખેંચા ખેંચ કરતો હતો
તાણ તો એ ગાડી નથી તો એ
તો હવે આ કાંટો થોડોક જીરો ઉપર આવે એટલે આપણે નીકળીએ.
હે તો વાર લાગશે, દસ મિનિટની વાર છે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જાઓ માં દાડમ જાઓ.
પપ્પા પાછળ ઊભા છે ગાડી કઢાવવા માટે.
ઓય થોડા કાંઈ ક્યાંક તમે.
ત્યાંથી આ રેજિયાને લિફ્ટ દઈને મફતી અમારે ભેગો આવ્યો. તને તને નથી કેતો ભાઈ.
તું મારા ભેગો આવ્યો એમ કે, તું મારા ભેગો આવ્યો એમ કે.
દુકાન ખોલી ગઈ છે, પ્રતિકભાઈ આવી ગયા છે. સારામાં ગીત વાગે છે.
રમેશ માતા સ્પીકિંગ. તો શું આદિપુર હાલવું શું?
કરી લે ટોરજી ની.
તો અત્યારે છે ને મારા પછી શું
ચનો આવે હજી વિકાસને ફોન કરી હાલનાર હોય તો પછી આપણે નીકળી જઈએ.
દાંડિયા રસ્તો ચાલુ થઈ ગયા છે, બાર વાગે મટકી ફોડ.
વિકાસભાઈ ના પાડે. ચનો આવે કે નથી આવતો?
ભલે સનો ના વાગે.
ઓકે.
જડે આવી હમાઉગા.
વાહ વાહ વાહ.
जूते के कलर से मैच करके निकालूंगा भाई, जूते के कलर से मैच।
મેં થારે પાવ કી જુતી. હા, આવી ગયા છે, ફટાફટ નીકળી જાય.
એ દબાઈ ગયા અત્યારે સાવ ધબધબો
પ્રોગ્રામ ભાઈ ચાલુ થઈ ગયો રમેશભાઈ?
ચાલુ થઈ ગયો ભાઈ, દસ વાગે ચાલુ થઈ ગયો.
ફાઇનલ? ઓકે, હાલો
હા, ઉડાડાવે આપણું જહાજ ઉડાડાવે.
તો જહાજ ઉડાડી હવે. હે
તો પોતા રમવા નહીં હતા, રમવાનું તો જાય ને બરોબર.
કા રમવો કેમ નથી જવાનું ભાઈ? રમવો તો યાર જ ને. મજામાં મજા. સરસ મજાનો પ્રોગ્રામ થયો છે અને કોલેજનો પ્રોગ્રામ હતો તો ઉત્તમભાઈ તો આપણે પહેલા જ એવો ભરેલો ભરેલો બધા પહેરીએ.
બતાડ દે આ બધું એડવર્ટાઈઝ કરવાની થાય.
રૂડો ને રૂપારો લાગે ને.
હા,
કોઈ ન કરે હું આપણે કરવાનું Viju mata જેમ.
અરે ભાઈ આપણો ટ્રેડિશનલ ડ્રેસ છે, બતાવવું તો પડે ને. કા દીવ?
કોઈ ભાઈ વગર બધું અધૂરું, વિવેક વગર કાંઈ મજા નથી આવતી. ચોખ્ખી વાત આ વ્લોગમાં આવો જ જોઈએ આ વસ્તુ.
અરે એવું હતું ભાઈ કે કા સાચી વાત ને, દુકાને ઘરાકી હોય અત્યારે સાતમ આઠમની સિઝન હે, તો એક જણાને રહેવું તો જોઈએ ને.
શું હતું?
તો મેં
વિવેકભાઈ થી આપણી વાત થઈ હતી કે Viju mata આવશે, મેં કીધું કાંઈ વાંધો નહીં.
પણ એમાં એવું હતું કે જો એકાદાને રહેવું હતું ઈ રેત તો હું ના આવી શકત, હું રેત તો ઈ ના આવી શકત, એટલે હું આવ્યો ને ઈ રહી ગયો.
અને તમે આયા એટલે પછી ચનોભાઈ આવે જ.
બધા આવે, હા બધા આવે, બધા આવે કા?
બધા આવે, ચણો ચણો ના આવે,
હા આવે જો.
તોય આવે.
અરે કાણ મારતો કાણ થઈ.
હાલ મૂકી હાલ
આ તમારા આટું આવે, તમારા આટું, તમારા આટું આવે, પોતા આટું એક આવો ને પાછું રાળો દેવો.
તમારા આટલું આવ્યો ભાઈ તો
ક્યાંક તો વાયરો.
આપણા અંજાર કા જાહેરાત પેજના ઓનર એવા ધુલેશભાઈ, કેમ છો? શાંતિ.
ધુલો નામે ધુલો.
ધુલો. મારે તો યાર સાચો નામ લેવો છે ને, મારે તો ઇજ્જત દેવી. પહોંચી આવ્યા છીએ શોપ પર. બહુ જ મજા આવી, સારું એવું પ્રોગ્રામ હતું. દર વર્ષે આપણે હું જઈએ છીએ, આ વખતે પણ ગયા હતા, પણ આમ મજા આવી ગઈ, ફૂલ મોજ કરી. ઘણા ટાઈમ પછી આપણે ગરબા રમ્યા, એટલે થોડુંક હાથ બાથ પગ દુખે છે ને આજ તો માથું ચડી આવ્યું તો થોડુંક. પણ આજે પાછી ગરાગી સારી હતી. લાસ્ટ ડે કાલે, આજે હતું, હવે જે છે એ આપણે કાલ લડવાનું છે. કા આ ભાઈડા થઈ ગયા ભૂખા, ભાઈડા ભૂખા થઈ ગયા.
આ એક મફતી આવી ગયો અહીંયા.
આ મફતની વેફર ખાતો હોય એને ખાવા નથી તઈ લાગે.
<laughs> વિવેકભાઈ ને ચડાવો તો લેવાનો હતો, પણ પછી ના થઈ ગઈ કા.
આ માણસ એટલે માણસ છે.
સમય સમય સંજોગે ભાઈએ ના પાડી દીધી અચાનકથી, એટલે
હા
આ માણસ કીધું લેતો, આ માણસ કીધું લેતી.
મેં શું ખબર હે, બધા અહીંયા આવીને પૂછા કરે કે ભાઈ તું આજે હતો ને નહીં, આજે હતો ને?
હા.
કે ભાઈ હું ગયો જ નથી.
અરે મને હું કેટલી જણા પૂછા કરી કે વિવેક કેમ નથી આવ્યો, વિવેક કેમ નથી આવ્યો. ગયા વર્ષે ભાઈનો દબદબો જ એટલો હતો. તો થઈ ગયો છે ફાઇનલી ટાઈમ ઘરે જવાનો. ફટાફટ નીકળી જાય, જલ્દી પહોંચીએ. ચલો મળીએ સીતા ઘરે. વરસાદ પણ થોડો થોડો ચાલુ છે, પણ જઈ ગાડી છે એટલે વાંધો નથી. તારા આવી ગયા છે ઘરે. અહીંયા તો ફૂલ વરસાદ પડી ગયો. આવ્યો મમ્મી ક્યાંક બારે ગયા લાગે, દેખાતા આસનિયા પલર્યા. શાબાશ. <laughs> એ તો સામેથી પલરે. વરસાદ આવે ને તો લોચા થઈ જાય. એક તો કામકાજ બધું વિખાઈ જાય, મજા ના આવે તમારે. લાઈટો બાઈટો હા લે આસનિયા તો ગૂગલ મેન્સર ગૂગલ તો ફેશન ગેલેરી. હજી લેવા નથી આવ્યા કપડાં. બીજી બે ત્રણ જોડી હજી થેલામાં પણ પડી છે, એ પણ આપવા જવી પડશે. ફટાફટ હું ચેન્જ કરી લઉં.